મિત્રો, તમે સ્ક્રીન ઉપર આપેલા દસ વ્યવસાયમાંથી ને કોઈ પણ વ્યવસાય કરતા હોય અથવા તો શરૂ કરવા માંગતા હોય તો સરકાર દ્વારા તમને આ કીટ છે એ મફતમાં આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત તમે આ યોજનાનો લાભ લઈ અને વ્યવસાય શરૂ કરી શકો છો.
સરકારી યોજનાનો લાભ લેવા અને ફોર્મ ભરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માનવ કલ્યાણ યોજના વિશે. ઘણા બધા લોકોના પ્રશ્ન હોય છે કે ફોર્મ ઓનલાઈન ક્યારે ભરાશે, તો એના વિશે ચર્ચા કરીશું. તે ઉપરાંત કયા કયા સાધનો મળવાપાત્ર છે એની ચર્ચા કરીશું. સાધનોનું લિસ્ટ છે એ તમને બતાવીશું, તો વિડીયોને પૂરો જોઈ લેજો. ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ વાત કરીશું આ યોજનાની પાત્રતા શું રહેવાની છે. તો કે સોળથી ને સોરી અઢારથી ને સાઠ વર્ષના જે લોકો છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલ હોય તેવા ફરજિયાત હોવા જોઈએ. જેમ કે જીરોથી સોળનો સ્કોર ધરાવતા લાભાર્થીએ તો એમને આવકનો દાખલાની જરૂર નથી. બાકી જે લોકો બીપીએલ યાદીમાં ન હોય તેમને પણ આ યોજનાનો લાભ મળશે અને જેમની આવક છ લાખ સુધીની હોવી જોઈએ. તે અંગેનો એક તાલુકા મામલતદાર અથવા તો નગરપાલિકા ચીફ ઓફિસર અથવા તો મહાનગરપાલિકાની અંદર અધિકૃત અધિકારીનો આવકનો દાખલો હોવો જોઈએ. અથવા તો મિત્રો, હવેથી ને ગ્રામ પંચાયતની અંદર જો તમે ગામડામાં રહેતા હો તો ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીનો દાખલો પણ માન્ય ગણવામાં આવે છે. તો આમાંથી ને કોઈ પણ એક આવકનો દાખલો છે એ છ લાખની અંદરનો હોવો જરૂરી છે, તો તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. માનવ કલ્યાણ યોજનાના અરજદાર માટેની એક માર્ગદર્શક સૂચના અહીંયા આપેલી છે. જેમ કે તમારે જો ઓનલાઈન અરજી કરવી હોય તો e kutir dot Gujarat dot gov dot in આ વેબસાઇટ છે, એના ઉપર તમારે આજે સરકારશ્રીનો એક ઠરાવ બહાર પાડવામાં આવેલો હતો એક સાત બે હજાર ચોવીસ, જેમાં મિત્રો દસ જેટલા જે વ્યવસાયો છે એનો સમાવેશ કરેલો છે. અને દસે દસ વ્યવસાયના નામ પણ આપણે આગળ જોવાના છીએ કે તમે જો એમાં કામ કરતા હોય અથવા તો નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય એ ફિલ્ડની અંદર, તો પણ તમને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર થશે. તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપશું, તમે માત્ર આ વિડીયોને જોઈ લેજો જેથીને તમે લાભ લઈ શકો. આપના ગામના કોઈ વીસી હોય તો એમની પાસે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરાવી શકો છો. ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે એના વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. આપે અરજી કરતી વખતે ઈશ્રમ કાર્ડ નંબર છે એ અવશ્ય મેળવી લેવાનો રહેશે. એટલે કે મિત્રો, ઈશ્રમ કાર્ડ તમારે કઈ રીતે કાઢવું તો એના વિશે પણ આપણે ઓનલાઈન વિડીયો એક બનાવેલો છે, તમે જાતે જ ઈશ્રમ કાર્ડ છે એ મેળવી શકો છો. તો એને તમારે અપલોડ કરવાનું રહેશે. ઈશ્રમ કાર્ડ ઓનલાઈન ફોર્મ ભરી અને આપેલ જે લિંક છે એ ઈશ્રમ કાર્ડ મેળવી લેવાનું રહેશે અને તમારે એને સબમિટ કરી દેવાનું રહેશે. તો ઈશ્રમ કાર્ડ કઈ રીતે કાઢવું એના વિડીયોની લિંક છે એ હું તમને આપણી ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો અને તમારું ઈશ્રમ કાર્ડ છે એ જાતે જ મેળવી લેજો.
ઓનલાઈન જે પોર્ટલ છે એમાં તમારે જાતિ પસંદ કરવાની હોય છે અને તમારું પ્રમાણપત્ર છે એ અપલોડ કરવાનું છે. જાતિ પૈકી અતિ પછાત વર્ગની બાર જાતિઓ માટે તેમજ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એટલે કે ઓબીસી વર્ગના જે લોકો છે એ લોકોને લાભ મળી શકશે. અતિ પછાત તેમજ વિચરતી અને વિમુક્ત જાતિઓ છે તો એમના માટે કોઈ આવક મર્યાદા લાગુ પડતી નથી. તેમજ આ જાતિ ધરાવતા અરજદારોએ માત્ર જાતિ પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને તેઓએ આવકનો દાખલો છે એ રજૂ કરવાનો રહેતો નથી. ત્યાર પછી મિત્રો વાત કરીએ આ સિવાયની જે તમામ જાતિઓ છે એમના લાભાર્થીઓએ છ લાખ રૂપિયા સુધીનું એક આવકનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. આપે અરજી સબમિટ કરવાની રહેશે. જ્યાં સુધી આપ અરજી સબમિટ નહીં કરો ત્યાં સુધી અરજીના લોગિનમાં ડ્રાફ્ટ તરીકે તમારી અરજી છે એ પેન્ડિંગ બતાવશે અને અરજી ફોર્મ જ્યાં સુધી ફાઇનલ સબમિટ ન થાય ત્યાં સુધી એ માન્ય ગણવામાં આવશે નહીં. તો મિત્રો એનું આપણે છે એ જ્યારે અરજી ફોર્મ બહાર પડશે ત્યારે આપણે એના વિશે એક અલગ વિડીયો બનાવશી. મોટા ભાગે છે એ માર્ચના એન્ડિંગમાં અથવા તો એપ્રિલની શરૂઆતમાં માનવ કલ્યાણ યોજનાના ફોર્મ છે એ ઓપન થતા હોય છે. તો જેવા ઓપન થશે એટલે આપણે એના વિશે એક વિડીયો છે એ બનાવશું, તમે જાતે જ એ જોઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકશો. આપની અરજી જીયુકે કક્ષાએ નામંજૂર કરેલ એટલે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એ નામંજૂર કરેલ હોય તેવા સંજોગોની અંદર આપે એક નવી અરજી છે એ કરવાની હોય છે. અને પોતાની અરજી સ્થિતિ જાણવા માટે તમે એક સ્ટેટસનો ઓપ્શન આવે છે એમાં પણ ચેક કરી અને તમારી અરજીની સ્થિતિ જાણી શકો છો. મિત્રો આ બધી પ્રોસેસ એવી છે કે તમે ઓનલાઈન અરજી કરી લેશો ત્યાર પછીની બધી પ્રોસેસ છે. તો તમે જો ગયા વર્ષે પણ અરજી કરેલી હોય અને તમારું સ્ટેટસ જોવું હોય તો તમે જોઈ શકો છો અને ત્યાર પછી તમારે એક નવી અરજી છે એ કરવાની રહેશે જો તમારી અરજી નામંજૂર થઈ હોય તો. બાકી તમારી અરજી મંજૂર થઈ ગઈ હોય તો એના વિશે આપણે એક અલગ વિડીયો બનાવેલો છે પહેલાં જ, એની પણ લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તમારે જોઈ લેવાનો રહેશે. અને જે તે જગ્યાએ તમને કોલ આવ્યો હોય ત્યાં તમારે જઈ અને તમારા સાધનની કીટ છે એ મેળવી લેવાની રહેશે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા ઓનલાઈન ડ્રો છે એ કરવામાં આવે છે અને એમાં લાભાર્થીઓની પસંદગી છે એ કરવામાં આવે છે. તાલીમની જરૂરિયાત હોય તો તેમને ફોર્મ ભરતી વખતે પોર્ટલની અંદર તાલીમનો વિકલ્પ છે એ પસંદ કરવાનો રહેશે, એટલે તમને એ જે વ્યવસાય છે એના વિશે તાલીમ પણ આપવામાં આવે છે. આપની અરજી ટૂલકીટ માટે મંજૂર થયેલ કિંમત સાથેનું એક ઈ વાઉચર એટલે કે ક્યુઆર કોડ છે એ જનરેટ થતો હોય છે મિત્રો. તો એ ક્યુઆર કોડનું વાઉચર છે એ તમારે સાથે લઈ જવાનું હોય છે અને ત્યાર પછી એ સ્કેન કરે ત્યાર પછી એ લોકોના ખાતાની અંદર જે સરકાર દ્વારા રૂપિયા નક્કી કરવામાં આવેલા હોય છે કીટના, એ રૂપિયા એનામાં જમા થાય છે અને તમને એ લોકો કીટ આપી દે છે. તો આવી કંઈક પ્રોસેસ હોય છે ઓનલાઈન તમારે ક્યુઆર કોડ જનરેટ કરાવવાની. તો મિત્રો ક્યુઆર કોડ છે એ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવો એની પણ પ્રોસેસ છે એ હું તમને ટૂંક સમયની અંદર જ સમજાવી દઈશ, એક વિડીયો અલગથી બનાવી દઈશ, જેથીને જો તમને કીટ લાગેલી હોય તો તમારે ક્યુઆર કોડ કઈ રીતે ડાઉનલોડ કરવો એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આપી દઈશું. તો તમે ચેનલ સાથે જોડાઈ જજો.
આપનું જે ઈ વાઉચર છે એને તમારે સાચવીને રાખવાનું રહેશે. આપે ઈ વાઉચર તથા ઓટીપી માન્ય ડીલરને જ આપવાનું રહેશે. અન્ય કોઈ પણ ડીલર, વેપારીને કે વ્યક્તિને આપવાનું આપને શેર કરવાનું રહેશે નહીં, અન્યથા તમારી કીટ છે અથવા તો જે તમને ક્યુઆર કોડની અંદર રૂપિયા છે એ જતા રહેશે, તો પછી તમારી કીટ છે એ રદ થઈ શકે છે, અથવા તો તમારી જે કીટના રૂપિયા છે એ જતા રહેશે, તો પછી તમે કોઈ પણ જે ડીલર છે એની પાસેથી કીટ નહીં મેળવી શકો. આપનું ઈ વાઉચર જનરેટ થયેથીને ઈ કુટીર પોર્ટલ પર ટૂલ કીટની જે મહત્તમ કિંમત તેમજ તેમાં સમાવિષ્ટ સાધનો અને ગ્રીમકો કચેરીએ માન્ય કરેલ ડીલરની યાદી છે એ પોર્ટલ પરથી તમે મેળવી શકશો અને ત્યાંથી તમારે છે એ કીટ લેવાની રહેશે, અથવા તો તમને કોલ આવે તો એ જગ્યાએ જઈ અને તમારે કીટ લઈ લેવાની છે. આપ માન્ય ડીલરમાંથીને Gujarat રાજ્યના કોઈપણ ડીલર પાસેથીને ઈ વાઉચર કોડ રિડીમ કરી અને ઓટીપી દ્વારા પણ તમે પસંદગી મુજબના ટૂલકીટના સાધનો છે એ મહત્તમ કિંમતની મર્યાદાની અંદર ખરીદી શકો છો. જો આપની મંજૂરી મંજૂર થયેલ ટૂલકીટની મહત્તમ કિંમત કરતાં વધુ સાધનો ખરીદવા જરૂરી લાગે તેવા કિસ્સાની અંદર જે વધારાની કિંમત છે એ તમારે ચૂકવવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આપના દ્વારા ટૂલકીટની ખરીદી કર્યા બાદ આપને ગ્રીમકો કચેરી દ્વારા ફોન કરવામાં આવે છે અને જે તે એજન્સી પાસેથી વેરિફિકેશન કરી અને તમને છે એ જરૂરી માહિતી આપી અને તમારી ટૂલકીટ છે એ તમને આપવામાં આવે છે. હવે મિત્રો, જે વેરિફિકેશન થાય તે સમયે સાધન જોવા નહીં મળે કે આપ તેનો ઉપયોગ પણ નહીં કરતા હોય તો તેવા સાધન અથવા તો સાધનની કિંમત આપની પાસેથી છે એ પરત લેવામાં આવશે. એટલે કે મિત્રો, અહીંયા આપણે કેવું કે ભાઈ માની લો કે તમને ટૂલકીટ મળી ગઈ છે અને તમે એ સાધનનો ઉપયોગ નથી કરતા અથવા તો કોઈ અન્ય જગ્યાએ તમે એને વાપરો છો, તો એવી એવા કિસ્સાની અંદર છે તમારી પાસેથી ટૂલકીટ પરત લેવામાં આવી શકે છે અથવા તો એટલી કિંમતના રૂપિયા છે એ તમારી પાસેથી લેવામાં આવી શકે છે. તો મિત્રો, જે પણ સાધનો તમને મળે છે એ તમારા વ્યવસાય માટે મળે છે. તમારે વ્યવસાય છે એ કરી અને તમારી એક ઇન્કમ જનરેટ કરવાની છે, જેથી તમે ખુદ પગભર થઈ શકો. તો એના માટે તમને આ સાધનો છે એ આપવામાં આવે છે, તો એનો કોઈ પણ ખોટો ઉપયોગ થવો જોઈએ નહીં. જો આપ દ્વારા વેરિફિકેશન દરમિયાન સરકારી સહાયનો દુરુપયોગ કરતા માલુમ પડે તેવા કિસ્સાની અંદર આપે સહાયની રકમ છે પરત લેવામાં આવશે અને ભવિષ્યમાં સરકારની કોઈ પણ યોજનાનો લાભ છે એ તમને નહીં મળે. તો અહીંયા તમારે ખાસ મિત્રો, જે કીટ મળે છે એનો દુરુપયોગ ન થવો જોઈએ એવું અહીંયા સરકાર દ્વારા એક સૂચન છે એ કરવામાં આવે છે. જો આપને માનવ કલ્યાણ યોજના અંતર્ગત કોઈ પણ મુશ્કેલી જણાય તો મિત્રો, અહીંયા આપણે જે હેલ્પલાઇન નંબર છે એ પણ તમને આપેલા છે, નવ્વાણું જીરો નવ્વાણું છવ્વીસ બસો એંસી, અને એક બીજો પણ નંબર છે નવ્વાણું જીરો નવ્વાણું છવ્વીસ એકસો એંસી. આ બંને નંબર ઉપર તમે કોલ કરી અને હેલ્પ છે એ માંગી શકો છો. હવે મિત્રો, આપણે એક પછી એક ટૂલકીટના નામ સાથે આપણે જોશું કે તમને કયા કયા સાધનો મળવા પાત્ર છે. તો તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો, જે અથાણા બનાવવા માટેની ટૂલકીટ છે એમાં સ્ટીલના તપેલા, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, બોટલ સીલિંગ મશીન અને એક ગ્રાઇન્ડર મિક્સરની છે એ મોટર સાથેનું તમને આપવામાં આવે છે.
ત્યાર પછી મિત્રો બીજી વાત કરીએ ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગની, તો એમાં તમે છ જે વસ્તુઓ છે એ મળે છે. એક તો મેગર ઇલેક્ટ્રોનિક ક્લિપિંગ મીટર, ત્યાર પછી હાઇડ્રોલિક ક્લિપિંગ ટૂલ, એક કેબલ ફોલ્ડર લોકેટર મળે છે, ઇલેક્ટ્રિક કટર મળે છે, મિનિએચર સર્કિટ બ્રેકર એટલે કે એમસીબી છે એ તમને આપવામાં આવે છે. તો આ જે ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ રિપેરિંગ છે એમાં તમને આટલી વસ્તુ મળશે. ત્યાર પછી મિત્રો દૂધ દહીં વેચનાર જે વ્યક્તિઓ છે એમને અહીંયા આપણે દૂધનું પીવીસી એક કેન મળશે, સ્ટીલનું તપેલું, ઇલેક્ટ્રિક વજન કાંટો, ત્યાર પછી એક વલોણું ઇલેક્ટ્રિક મળશે, કેરેટ જે પરફોરેટેડ હોય છે એ, અને એક સાદું કેરેટ છે એ તમને આપવામાં આવશે. પંચર કીટની વાત કરીએ મિત્રો તો પંચર કીટની અંદર એર કમ્પ્રેસર છે એ તમને આપવામાં આવે છે. પાપડની બનાવટની વાત કરીએ તો પાપડ બનાવવા માટે કોમર્શિયલ આટા મેકિંગ મશીન જે મોટર સાથે અને એક ઇલેક્ટ્રિક વજન કાંટો, ત્યાર પછી પ્લાસ્ટિક બેગ સીલિંગ મશીન પણ તમને આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો પ્લમ્બર કીટની વાત કરીએ તો એમાં multiple tool kit, disc grinder અને એક હેમર મશીન મળે છે. ત્યાર પછી જે પાઇપને આટા પાડવાની એક કીટ આવે છે તો એ પ્લમ્બર કામની અંદર ઉપયોગમાં આવતી હોય છે, તો એ અહીંયા તમને મળશે. ત્યાર પછી મિત્રો બ્યુટી પાર્લર કીટની વાત કરીએ તો બ્યુટી પાર્લર કીટની અંદર સ્ટરીલાઇઝર યુનિટ એક આપવામાં આવે છે અને કે બ્યુટી પાર્લર ચેર જે હોય છે જે સ્ટ્રેચેબલ હોય છે તો એ તમે જોઈ શકો છો અહીંયા આગળ એ તમને આપવામાં આવશે. તો આટલી વસ્તુ છે એ બ્યુટી પાર્લરની અંદર મળશે. ભરતકામની વાત કરીએ તો એક મિત્રો તમને એમ્બ્રોઇડરી ઝિગઝેગ મશીન છે એ મળશે, એક ફોલ્ડ ઇન્ટરલોક મશીન છે એ તમને આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાહન સર્વિસ અને રિપેરિંગની વાત કરીએ તો એમાં electric pressure pump, multipurpose kit અને એક નાનો હાઇડ્રોલિક જેક છે એ તમને આપવામાં આવે છે. સેન્ટિંગ કામની કીટની વાત કરીએ તો અહીં મિત્રો સેન્ટિંગ કામ કીટમાં સેફ્ટી કીટ તમને મળે છે અને વાઇબ્રેટર મશીન છે એ તમને આપવામાં આવે છે. તો મિત્રો આ દસે દસ વ્યવસાયનો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. આમાંથી જો તમે કોઈ કરતા હોય અથવા તો શરૂ કરવા માંગતા હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે પણ આ યોજનાના ફોર્મ ભરાશે, લગભગ માર્ચના એન્ડિંગમાં અથવા તો એપ્રિલની શરૂઆતમાં આ યોજનાના ફોર્મ ભરાતા હોય છે, તો ત્યારે આપણે એક અલગ વીડિયો બનાવશું જેવા ફોર્મ શરૂ થશે એટલે, અને તમે એ વીડિયો જોઈ અને જાતે જ ઓનલાઈન અરજી કરી શકશો.
આ વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.